નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેનું નામ છે ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો જોઈએ ધોરણ આઠ, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેનું નામ છે ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. આપણે ગણિતમાં વિવિધ ભૌમિતિક આકારોનો અભ્યાસ કરીએ છીએ, જેમાં ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, નળાકાર, શંકુ, ગોળ, અર્ધગોળ, સમઘન, લંબઘન, વર્તુળ વગેરે જેવા આકારો વિશે શીખી ગયા છીએ, જેને કોઈપણ કાગળમાંથી તેના જેવા આકારે કાપી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ બધા અલગ અલગ આકારો આવડતા જ હશે. આ આકારો તમારે કાપવાના છે. અહીં આપણને એક નોંધ આપી છે કે અહીં તમને વિવિધ આકારોની આકૃતિ આપેલી છે. નીચે તમને અલગ અલગ આકારોની આકૃતિઓ આપેલી જ છે, જેમાં તમારે અલગ કલરનો કાગળ, એટલે કે કલરે કલરના કાગળ, લાલ, લીલો, પીળો, એ અલગ અલગ કલરના કાગળ અથવા તો સફેદ કાગળ લઈ આકૃતિ જે આપેલી છે ચોરસ, લંબચોરસ, એ મુજબ તમારે કાપી અને ગુંદરથી ચોંટાડવાના છે અને તેમાં કલર પૂરવાનો છે અને તે આકૃતિના નામ લખવાના છે, અથવા કલરે કલરના કાગળનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચાલો જોઈએ. તમને અહીં આકારોની આકૃતિ આપેલી છે કે આ ચોરસ, તો તેમાં તમારે એવડો ચોરસ કાગળનો ટુકડો કરી અને ચોંટાડવાનો અથવા તો તેમાં સફેદ કાગળ ચોંટાડી અને તેમાં રંગ પૂરવાનો. અને આ આકાર કયો છે તો કે ચોરસ, તો તેમની સામે તમારે લખવાનું ચોરસ. તેવી જ રીતે અહીં જેટલા બધા આકારો આપેલા છે નીચે, તે પ્રમાણે તમારે કાગળ એ સાઇઝનો કાગળ કાપી અને તે બોક્સમાં ચોંટાડી દેવાનો છે અને તેમનું નામ લખવાનું છે. તો ચાલો જોઈએ લંબચોરસ, ત્યાર પછીનો આકાર ત્રિકોણ, નળાકાર, શંકુ, તમારે આ પ્રમાણેનું કાગળનું કટિંગ કરી અને તમારે ચોંટાડવાનો રહેશે. વર્તુળ, સમઘન, લંબ સમઘન, અર્ધવર્તુળ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક જેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બેની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.